દેવગઢ બારિયા ખાતે રાત્રિના સમયે થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા અને નાસતા ફરતા બે શિકલીગર આરોપીઓને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે દેવગઢ બારિયા ખાતે રાત્રિના સમયે થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા અને નાસતા ફરતા બે શિકલીગરોને ઝડપી પાડ્યા છે. આરોપીઓના નામ છે કુલદીપસિંહ ભગતસિંહ ઉર્ફે જીતુસિંહ બાવરી અને રાજાસિંહ સતનામસિંહ મોતીસિંહ સરદારજી. આ બંને આરોપીઓ દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા હતા અને પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા હતા. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેમને શોધી કાઢ્યા છે. આરોપી કુલદીપસિંહ ઉર્ફે સનીસિંહ અગાઉ પણ વડોદરા શહેરના નવાપુરા, ફતેગંજ અને ગોરવા પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલો છે અને તેની ગુનાહિત પ્રવૃત્તિના કારણે એક વખત પાસામાં પણ ગયો છે. આ બંને આરોપીઓને દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે, જ્યાં તેમની સામે વધુ તપાસ ચાલી રહી છે.